અપડેટ્સ લેતે રહેંગે. તો અમારી સાથે ગેસ્ટ પણ જોડાયા છે, તેમની સાથે ચર્ચા કરીશું કે અત્યારે જે રૂઝાનો આવી રહ્યા છે તેને લઈને તેમનું શું માનવું છે. અમારી સાથે ભાજપ નેતા ભૂષણ ભટ્ટ જોડાયા છે અને કોંગ્રેસ નેતા પાર્થિવરાજસિંહ કઠવાડિયા. આપ બંનેનું ખૂબ સ્વાગત છે. ભૂષણભાઈ, તમને પહેલો સવાલ, આજે વલણો આવી રહ્યા છે, આજે રૂઝાન આવી રહ્યા છે, તમારું શું કહેવું છે તેને લઈને?
લોકશાહીની વ્યાખ્યા છે લોકોની, લોકો માટે ને લોકો વડે રચાતી સરકાર.
હમ
આ ભારત દેશની લોકશાહીની પારંપરિક લોકતંત્રની વાત છે. જે પ્રકારે લોકોની વચ્ચે ગયા છે ત્યારે, લોકોની વચ્ચે જઈએ છે ત્યારે વચનો વાયદાઓનું વાતો ગઈ, સમય ગયો, વીતી ગયો, અને એ વચનોને વાયદાઓના સમય વીતી ગયો છે ત્યારે લોકો પહેલાં રોટીના નામે મત માગ્યા, કપડાના નામે મત માગ્યા, મકાનના નામે મત માગ્યા, બેરોજગારી દૂર કરીશું, રોજગારી આપીશું.
હમ
પણ એની જગ્યાએ જોયું કે આજે આપણે બિહારની ચૂંટણી છે એટલે બિહારની વાત કરીએ,
હમ
અનેક વર્ષો સુધી શાસનકર્તાઓએ પોતાના પરિવાર માટે જંગલ રાજ, ભૂમાફિયા, આ બધું લોકોએ જોયું અને એ પછીના બદલાવની અંદર નીતિશ કુમાર અને એનડીએ આજે દસમી વખત નીતિશ કુમારના નેતૃત્વમાં બીજેપી એનડીએ દસમી વખત આગળ વધી રહ્યું છે. આ કેમ થાય છે? તો એનું કારણ એટલા માટે છે કે દેશની અંદર નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં બે હજાર ચૌદથી બે હજાર પચીસ, આજે અગિયાર વર્ષ, હું એમ કહેવા માગું છું કે ભારત હતું, ભારત છે અને ભારત રહેવાનું છે.
હમ
પણ આ ભારત હતું, છે અને રહેવાનું છે એની વચ્ચે સ્વરાજ્ય મળ્યા પછી સાચા અર્થની અંદર સુરાજ્યની કલ્પના પૂરી કરી શકી શાસનકર્તાઓ? ભૂતકાળના શાસનકર્તાઓ નથી કરી શકી. સાચા અર્થની અંદર દેશના અંદર બે હજાર ચૌદથી બે હજાર પચીસની વચનોનું ગયા, હવે એક પોલિટિક્સ ઓફ પરફોર્મન્સની શરૂઆત થઈ અને પોલિટિક્સ ઓફ પરફોર્મન્સ થઈ શરૂઆત થઈ છે ત્યારે આ દેશની અંદર હવે વાયદાઓ નથી ચાલતા, હવે વચનો નથી ચાલતા, કરેલા કામને આધારે મૂલ્યાંકન થાય છે.
હમ
અને એ આપણે જોઈએ તો બિહારની આજે વાત કરીએ તો વીસ વર્ષથી નીતિશ કુમારના નેતૃત્વમાં જે રીતે આ કામો થયા છે લોકોની અંદર, કોઈ ભૂલી જવાનું છે? રોજગારીની વાત હોય, સ્વાસ્થ્યની વાત હોય, શિક્ષણની વાત હોય, ઉદ્યોગની વાત હોય, ખેતીની વાત હોય, આ બધા વિષયો લોકોના મનની અંદર જ્યારે જેને મળ્યું છે ત્યારે એ તો અનુભૂતિ કરવાનો જ છે, અને અનુભૂતિ કરવાનો છે ત્યારે એ અનુભૂતિનું પરિણામ એ મત સ્વરૂપે નિશ્ચિતપણે આજે દેખાઈ રહ્યું છે.
હમ હમ
સકારાત્મક રાજનીતિનો શરૂઆત આ દેશની અંદર સકારાત્મક વિરોધ પક્ષ, હું એમ નથી કહેતો કે વિરોધ પક્ષ ના હોવો જોઈએ, સબળ વિરોધ પક્ષ હોવો જોઈએ, પણ નકારાત્મક રાજનીતિ, નકારાત્મક રાજનીતિ ગુજરાતમાં હોય તો ત્રીસ વર્ષથી જ નકારાત્મક રાજનીતિ, દેશની અંદર અગિયાર વર્ષથી નકારાત્મક. મને એક દાખલો એવો બતાવો કે આજના વિરોધ પક્ષે ભારતીય જનતા પાર્ટી કે નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં એનડીએ સરકારે લીધેલા કોઈ સારા નિર્ણયને આવકાર્યો હોય એવો કે સ્વીકાર કર્યો હોય એવો એક દાખલો બતાવો. પણ એક ફેશન બની ગઈ છે અને ફેશન એ એ પ્રકારની બની ગઈ છે કે ભારતને ભારતમાં તો બદનામ નહીં, દુનિયાના દેશોમાં જઈને બદનામ કરવાનું અને દુનિયાના દેશમાં જઈને બદનામ કરવાની વાત એ નકારાત્મક રાજનીતિ લોકો જાણી ગયા છે. આ એકસો આડત્રીસ સુધી પહોંચે તો એકસો આડત્રીસ સુધી પહોંચવા પાછળ લોકોએ પોતે જોયું હોય, લોકોએ પોતે અનુભવ્યું હોય, અનુભૂતિ કરી હોય, જાતે અનુભૂતિ કરી હોય અને એ જાતે આપે આપે જ હમણાં કીધું કે મહિલાઓ એકોતેર ટકા મતદાન. એક સમય એવો હતો કે મહિલાઓ મતદાન કરવા નથી જતી, મહિલાઓ રાજનીતિમાં નથી આવતી, મહિલાઓ ઉદ્યોગમાં નથી જતી, મહિલાઓ શિક્ષણમાં નથી જતી. મહિલાઓનું કામ એટલે માત્ર જન્મ થયો, થોડું ભણ્યા, રસોડું, ઘર આ સંભાળવું. એની જગ્યાએ આખા દેશની અંદર એક બદલાવ લાવવાનું કામ, મહિલા સશક્તિકરણનું કામ જો કોઈએ કર્યું હોય તો એ આ સરકારની અંદર થયું છે. અને માટે મતદાન વધે છે, માટે મતદાન વધે છે તો એ મત એ ક્યાં જાય છે? એ એકસો આડત્રીસ, અને એ એકસો આડત્રીસ કરતાં હજુ વધ્યા છે અને વધી રહ્યા છે.
હમ
આ દેશની સો વર્ષ જૂની પાર્ટી ડબલ ડિજિટ સુધી બી નથી પહોંચતી, અત્યારે રૂઝાનમાં દેખાય છે. અને રૂઝાન અમે જ્યારે બે બે હતા ને, એ ભારતીય જનતા પાર્ટી બે સીટ હતી ને ત્યારે મજાક કરતા હતા.
હમ
આજ વિરોધ પક્ષ સત્તાના મદની અંદર મજાક કરતા, હમ દો હમારે દો વાલી પાર્ટી ઇસ દેશ મેં કિતને સાલ ચલેગી.
જી
બેથી શરૂઆત કરતી, સંઘર્ષ કરતા કરતા સત્તાને સત્તા મળ્યા પછી એ સત્તાનો મદ નહીં, એ સત્તાને સેવાના માધ્યમ સુધી દેશના ગરીબના ઘર સુધી સેવાનું સુખ પહોંચાડવાનું.
હમ જવાબ લઈ લઈએ આપણે. ભૂષણભાઈ.